કમળો થાય ત્યારે શું ખાવું પીવું જોઈએ? 1. કમળો લીવરને ડેમેજ કરી શકે છે, જેથી આ સ્થિતિમાં નારિયેળ પાણી તમારી મદદ કરી શકે છે. નારિયેળ પાણીથી બનેલ વિનેગર સોજાવાને ઓછો કરે છે અને એન્ટી ઓક્સિડન્ટના પ્રભાવને વધારે છે. 2. જોન્ડિસ માટે શેરડીનો રસ સૌથી શ્રેષ્ઠ કહેવાય છે. તે પાચન ક્રિયામાં મદદ કરે છે. શેરડીના રસમાં કેટલાક ટીપા લીંબુના નાખવાથી સારું પરિણામ મળે છે. 3. કમળાના ઈલાજ માટે લીંબુ શરબત પણ બેસ્ટ છે. લીંબુ પિત્તની નળિકાઓને ખોલવાનું કામ કરે છે. 4. કમળાના દર્દીઓ માટે દહીં અને છાશ પણ ફાયદાકારક રહે છે. એક ગ્લાસ છાશમાં ચપટી મરી અને ગરમ કરેલી ફટકડી મિક્સ કરીને પી શકાય છે. દિવસમાં 3 વાર આવું કરવું જોઈએ. 5. ગાજર, બ્રોકોલી, કેળા, કોબીજ, શક્કરિયા જેવા શાકભાજી પણ કમળો મટાડવા મદદરૂપ થાય છે. 6. મૂળાના જ્યુસમાં 10થી 15 તુલસીના પાનની પેસ્ટ કરીને મિક્સ કરીને પીવાથી કમળામાં રાહત મળે છે. આ પ્રયોગ 2થી 3 અઠવાડિયા સુધી કરવો જોઈએ. 7. પપૈયાના પાનના પેસ્ટમાં અથવા કેળાને મેશ કરીને એક મોટી ચમચી મધ નાખીને અથવા તરબૂચના સેવન કરવાથી રાહત મળે છે. કમળો થાય ત્યારે ઈંડા, માંસ, junk foods, fat foods, protein foods, તળેલું, મીઠા ખોરાકથી દૂર રહેવું જોઈએ. કોઈપણ તકલીફનો ઈલાજ હેલ્થ કેર પ્રોફેશનલ વ્યક્તિના માર્ગદર્શન હેઠળ કરવું જોઈએ.